આણંદ કૃષિ યુનિવર્સિટીનો એકવીસમો પદવીદાન સમારોહ. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓને પ્રાકૃતિક કૃષિ માટે વિવિધ સંશોધનો હાથ ધરી મહત્તમ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરિત કરવા રાજ્યપાલશ્રીનું આહવાન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે ગુજરાતનું પ્રાકૃતિક કૃષિ અભિયાન હવે રાષ્ટ્રીય મિશન બની ગયું છે. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની રચના કરી છે. પ્રાકૃતિક કૃષિ પર્યાવરણ, પાણી, જમીન અને ગૌમાતાને બચાવવા સાથે આત્મનિર્ભર ભારત અને સ્વસ્થ સમાજના નિર્માણ સહિત ખેડૂતોની આર્થિક સમૃદ્ધિના દ્વાર ખોલશે. આણંદ કૃષિ યુનિવર્સિટીએ ગુજરાત અને રાષ્ટ્રના કૃષિ વિકાસ અને સંશોધનમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. પાંચસો એંસી વિદ્યાર્થીઓને પદવી એનાયત, તેતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને અઠ્ઠાણું સુવર્ણ ચંદ્રક અપાયા. રાજ્યપાલશ્રીએ શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંબોધનકર્તા અને શ્રેષ્ઠ વિસ્તરણકર્તાનું બહુમાન. યુનિવર્સિટીના વાર્ષિક અહેવાલનું વિમોચન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે રાજ્યની કૃષિ યુનિવર્સિટીને પ્રાકૃતિક કૃષિ માટે વિવિધ સંશોધનો હાથ ધરી મહત્તમ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરિત કરવા આહ્વાન કર્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના વધુ પડતા ઉપયોગના કારણે જમીન બિન ઉપજાઉ બની છે અને જમીનના ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટ્યું છે. માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણ સામે ગંભીર પડકારો ઊભા થયા છે. આ તમામ સમસ્યાઓનો ઉકેલ એકમાત્ર પ્રાકૃતિક કૃષિ છે. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે વિવિધ વિદ્યાશાખાના પાંચસો એંસી વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી તથા તેતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણ ચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલશ્રીએ શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંબોધનકર્તા અને શ્રેષ્ઠ વિસ્તરણકર્તાનું બહુમાન કર્યું હતું. તેમણે યુનિવર્સિટીના વાર્ષિક અહેવાલનું વિમોચન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ વર્ચ્યુઅલી જોડાયા હતા. રાજ્યપાલશ્રીએ પદવી ધારકોને કારકિર્દીના ઉચ્ચ શિખરો સર કરવા શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને કાર્યક્રમના સ્થળે ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી, પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા, અન્ય કૃષિ યુનિવર્સિટીના કુલપતિઓ, મેનેજમેન્ટ બોર્ડના સભ્યો, એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, કોલેજના આચાર્યશ્રીઓ, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આણંદ કૃષિ વિશ્વવિદ્યાલય के कुलाधिपति के रूप में मुझे प्रदत्त अधिकार से मैं आपको उक्त पदवियों के लिए मान्य करता हूँ।
For outstanding research work.
Thank you. Shrimati Suratben Jethabhai Patel gold plated medal, late Shri Dayabhai Ambalal Patel gold medal, Shri M B Desai medal, Shri Mrunal Kanti Chakraborty medal, late Shri Jasbhai J Patel medal is awarded ten medal and two cash prize. A P Kikani medal, Girish Patel sponsor late Shri Shankarbhai Ukabhai Patel medal, Shri Sunilbhai and Shri Indravadan Patel sponsor Shri Maniben Lallubhai Patel gold plated. Priyaben Chaudhary five medals and one cash prize. Relish Agro Kosambi Multi Trade Private Limited Prakash Sharma is awarded three medals and three cash prize of College of Agriculture Engineering and Technology. Patel Indra Vijaybhai is awarded two medals. Vice Chancellor Gold Medal and Design Tech System Gold Medal. Patel Yash Kumar Manharbhai is awarded Nishan Netsol Private Limited sponsor Gold Plated Silver Medal.
पूरे देश में आपकी ख्याति बढ़े, कीर्ति बढ़े और नई सोच, जो काम उस काल में डॉक्टर स्वामीनाथन जी ने करके देश को भूखा मरने से बचाया था, आज वो काम हमारी सभी यूनिवर्सिटीज करें कि जहर मुक्त खेती भी करें, उत्पादन भी पूरा मिले और धरती मां, पानी, वातावरण भी बचे। इन्हीं शब्दों के साथ हमारे जितने भी युवा बेटे बेटियां आज डिग्री प्राप्त करेंगे, उनको मेरी ढेर सारी शुभकामनाएं। आप जहां रहे, जिस जगह रहे, आपको बहुत सफलता मिले, आप बुलंदियों को छुएं, अपने माता पिता और देश के गौरव को बढ़ाएं।